આમોદા શહેરના તણશા ગામે ઘોડા રેસનું આયોજન લેડીઝ ફર્સ્ટનું સૂત્ર સાબિત કરતું સિદ્ધપોર ગામની સેરુ સિંધીની નારી જાતિ ઘોડી પ્રથમ નંબરે આવી બીજા નંબર પર જતરાણ ગામના મોસીન સરપંચનો ઘોડો જ્યારે ત્રીજા નંબર પર પહાજ ગામના અફઝલભાઈનો ઘોડો આવેલ હતો મળતી માહિતી અનુસાર આમોદ તાલુકાના તણશા ગામે ભરૂચ જિલ્લાના અલગ અલગ ગામોમાંથી અઠ્યાવીસ જેટલા ઘોડા ઘોડીઓ દ્વારા દોડની હરીફાઈ રાખવામાં આવેલ હતી આ આદોળ હરીફાઈની શરૂઆત આમો જમ્મુસર વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા રિબીન કાપી ઝંડી બતાવી દોડ રેસ ખુલ્લી મૂકવામાં આવેલ હતી આ હરીફાઈનું આયોજન આમો શહેરના સાજીદ રાણા અને તંછા ગામના અંગેશભાઈ દ્વારા આયોજન કરવામાં આવેલ હતું આમોદ તાલુકામાં પ્રથમવાર ઘોડા રેસનું આયોજન રાખવામાં આવેલ હોવાથી મોટા પ્રમાણમાં હરીફાઈને નિહાળવા લોકટોળા ઉમટી પડ્યા હતા હરીફાઈમાં પ્રથમ નંબર પર સિદ્ધપુર ગામની નારી જાતિ ઘોડી આવતા ઉપસ્થિત લોકોમાં અનેર ઉસાહ જોવા મળે હતો રીપોટર સફીક બાપુ આમોદ આજ રોજ તણછા ગામે અશ્વ મેળાનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું આપણા ભારતીય સંસ્કૃતિ પ્રમાણે ઘોડાનું ખૂબ જ મહત્તમ છે અને વર્ષો સુધી આ ઘોડા દ્વારા જ આપણા ભારતીય દેશની અંદર અને આખા વિશ્વની અંદર ઘોડા થકી વ્યવહાર ચાલતો હતો પણ આજના યુગ પ્રમાણે જ્યારે આ સુંદર મજાના ઘોડા જાતવાન ઘોડા દરેક જાતના ઘોડાના મેળાનું આજે કણછાની અંદર આયોજન થયું અને એ આયોજનની અંદર સૌ આગેવાનોએ ભાગ લીધો તેમજ આ તણછા ગામના આગેવાન એવા આદરણીય તેમજ આદરણીય સાજુભાઈ આદરણીય અંગેશભાઈ અને ગામના સરપંચ એવા સિદ્ધરાજસિંહ અને સૌ જે અશ્વના પ્રેમીઓ છે તે પ્રેમીઓ આજે આ મેળાની અંદર પોતપોતાનો અશ્વ લઈને આવ્યા અને અશ્વ થકી જે એની કરામતો હોય છે એ કરામતો અત્યારે પ્રસ્તુત કરવામાં આવી તો મને લાગે છે કે આ ઘણા સમય બાદ આવા એક અશ્વના મેળાનું જ્યારે આયોજન થયું છે ત્યારે હું આ આયોજકોને ખૂબ જ હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું શુભેચ્છા પાઠવું છું અને ખાસ મારો આગ્રહ છે કે દર વર્ષે આવા મેળાનું આયોજન થાય જેથી કરીને એક મહત્વનું પ્રાણી જેને આપણે ખૂબ જ સારી રીતે એની સેવા લઈએ છીએ એવો જે અશ્વરૂપી પ્રાણી એનો ખૂબ સારી રીતે એનો પ્રચાર થાય પ્રસાર થાય અને આની અંદર વધુ પડતા લોકો ભાગ લઈ અને એનો ખૂબ બહોળો પ્રચાર અને પ્રસાર થાય એવી આયોજકોને હું આગ્રહભરી વિનંતી કરું છું ના વિશેષમાં આવા ને આવા આયોજન કરતા રહો એવી પણ પ્રાર્થના છે વંદે માત્ર ભારત માતા કી ભારત રોજ તારીખ ત્રણ ત્રણ બે હજાર ચોવીસને રવિવારના રોજ આમોદ તાલુકાના સમી તંછા ગામે હોર્સ એક આયોજન કરવામાં આવેલું હતું આ આયોજન દરમિયાન માન્ય ધારાસભ્યશ્રી નાયર ગામના અને તંછા ગામના સરપંચ શ્રી અને આજુબાજુના લગભગ પચીસ ગામના ઘોડાઓ ભાગ લીધેલો છે સરસ રીતે આયોજન કરવામાં આવેલું છે ભવિષ્યમાં પણ કંઈક આના કરતા વધારે આયોજન થાય એવું અમારી કમિટી તરફથી એક સૂચન છે અને આ જે ઘોડા લઈને જે લોકો આવેલા છે તેમનો બી હું ખૂબ ખૂબ આભાર માનું છું ભવિષ્યમાં બહુ મોટું આયોજન કરવા જઈ રહેલા છે જે જે લોકો દૂર દૂરથી ગામડાઓમાંથી ઘોડાઓ લઈને આવેલા છે તે લોકોને બી હું ખૂબ ખૂબ આભાર માનું છું ધારાસભ્યશ્રીનો બી આભાર માનું છું અને અસકો પ્રેમીઓ જે લોકોને આનંદ મેળવ્યો છે તેવા લોકોને બી હું ખૂબ ખૂબ આભાર માનું છું ભવિષ્યમાં સારું આયોજન થાય એવી અપેક્ષા સાથે જય જયભાઈ આ રેસમાં ટોટલ કેટલા ઘોડાએ ભાગ લીધેલો આ રેસમાં અઠ્ઠાઇસ ઘોડાઓએ ભાગ લીધેલા છે આજુબાજુ ગામડાઓના અને કેટલા ઘોડાઓ રહી ગયેલા પણ છે પણ ટાઈમ સમયની મર્યાદા હોય એટલા માટે જે ઘોડાઓ અમારા ટાઈમ સમયે આવેલા છે તે લગભગ અઠ્ઠાવીસ ગામડાના ઘોડા અઠ્ઠાઇસ ઘોડા આવેલા છે